નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ છ ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, ભાગ નંબર પાંચ, તેમના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ છની જે નવી સ્વ અધ્યયન પોથી ભાગ નંબર પાંચના અંગ્રેજી વિષયના unit number three in future, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની તમે પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક્ટ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને પીડીએફ આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મેળવી શકો છો. જોઈએ આપણે અહીં એક્ટિવિટી વન આપેલી છે, તેમના જવાબ પણ અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો જવાબ સાથે. ત્યાર પછી આપેલું છે એક્ટિવિટી ટુ, ખાલી જગ્યા અહીં તમને આપેલી છે. ત્યાર પછી activity three, activity four, activity five, activity six, ત્યારબાદ activity seven, activity eight, activity nine, activity ten, fun activity, તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની નવી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂર શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.